બનાસકાંઠા જિલ્લાના વાવના સણવાલ ગામમાં 10 વર્ષીય બાળકીને શંકાસ્પદ ચાંદીપુરા લક્ષણો જણાતા વધારે સારવાર અર્થે અમદાવાદ ખસેડવામાં આવી હતી. બનાસકાંઠામાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત રહેવા પામ્યો છે. આ મામલે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જિગ્નેશ હરિયાણીએ માહિતી આપતા જણાવ્યું હતું કે સરહદી વાવના સણવાલ ગામે એક 10 વર્ષીય કિશોરીને 21 જુલાઈ 2024ના રોજ તાવના લક્ષણો સાથે ઝાડા ઉલટી અને ખેંચના લક્ષણો જણાયા હતા, જે બાદ સ્થાનિક થરાદ હોસ્પિટલમાં સારવાર બાદ તેને વધુ સારવાર અર્થે પાલનપુર સિવિલ ખાતે ખસેડવામાં આવી હતી. જોકે આ લક્ષણો શંકાસ્પદ ચાંદી વાયરસને મળતા આવતા હોય બાળકીને સારી અને વધુ સારવાર મળી રહે તે હેતુથી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આ બાળકીના પરિવારમાં 7 સભ્યો છે અને તમામ કાચા મકાનોમાં રહે છે. જોકે હાલના લક્ષણો શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ હોવાથી બાળકીને તાત્કાલિક અમદાવાદ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ છે. આ ગામ છેવાડાનું છે અને અહીં મોટાભાગના ગરીબ લોકો કાચા પાકા મકાનોમાં રહે છે. આ ગામના તમામ મકાનોમાં દવા છંટકાવ કરવામાં આવશે. જિલ્લામાં સર્વેલન્સની કામગીરી હેલ્થ વિભાગે હાથ ધરી છે. સર્વેલન્સની કામગીરીમાં અત્યાર સુધી 1 લાખ પાકા મકાનોની તિરાડોમાં દવાનો છંટકાવ કર્યો છે, જ્યારે 20,340 જેટલા કાચા મકાનોમાં ભોંય તળિયેથી 6 ફૂટ સુધી ચાંદીપુરા વાયરસ ફેલાવતી માખીના નાશ માટે આલ્ફા સાયફર મેથ્રિન દવાનો 5% છંટકાવ કરેલ છે. ગામડાના મકાનોમાં ખાસ સર્વે હાથ ધરાયો છે, ત્યાં દવાનો પણ છંટકાવ થઈ રહ્યો છે.